આપણે મોસ્ટ ઓફલી ત્રણ ટોપિક લાસ્ટ વિડીયોમાં બહુ બધી કમેન્ટ આવી છે. વજન કેવી રીતના ઘટાડવો, ડાયટ કેવી રીતના કરવી જોઈએ, running થતી નથી તો એના માટે વેટ ઘટાડવો છે, નોન વેજીટેરિયન છે એના માટે પણ ડાયટ બતાવીશ, વેજીટેરિયન છે એના માટે પણ ડાયટ બતાવીશ, બરાબર? સૌથી પહેલા બધાને મારા જય શ્રી રામ અને જય માતાજી. મિત્રો, આપણે મોસ્ટ ઓફલી ત્રણ ટોપિક આપણે કવર કરશું જે લાસ્ટ વિડીયોમાં બહુ બધી કમેન્ટ આવી છે. વજન કેવી રીતના ઘટાડવો છે, વજન ઘટાડવા માટે ડાયટ કેવી રીતના કરવી છે, વજન કેવી રીતના ઘટાડવો છે, ડાયટ કેવી રીતના કરવી છે, અને ત્રીજો ટોપિક હતો આપણો કે running ઇમ્પ્રુવ કરવી છે તો કઈ રીતના કરવી જોઈએ, થતી નથી તો એના માટે વેટ ઘટાડવો છે. તો આ ત્રણ ટોપિકમાં હું કવર કરીશ. આ ત્રણ ટોપિક તમારે જોવાનો છે, લોંગ વિડીયો થશે તો આ વિડીયોને જરૂર શેર કરો અને વિડીયો જોયા પહેલા તમે લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને થોડો સપોર્ટ કરો. તમારી સપોર્ટની જરૂર છે. લાલ બટનને દબાવી દો, સબસ્ક્રાઇબ કરી દેવાનું છે તમારે. અને એક કામ કરવાનું છે, ફટાફટ શેર ઉપર ક્લિક કરીને લિંક કોપી કરીને તમે વિડીયો શેર કરો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં ફેલાવી દો, તમારા ઇન્સ્ટા ગ્રુપમાં ફેલાવી દો અને તમારી સાથે જે running કરવા આવે છે એને પણ બતાવી દો અને જે હમણાં નવી running ચાલુ કરે છે એને પણ આ વિડીયો શેર કરી દો. જાજો સમય નહીં લેવી અને ટોપિક નંબર 1 ચાલુ કરશું કે ટોપિક નંબર 1માં તમારે ખાવાનું શું છે. વજન ઘટાડવો છે તો તમારે ડાયટમાં કંટ્રોલ કરવાનું છે. જો નોન વેજીટેરિયન છે એના માટે પણ ડાયટ બતાવીશ, વેજીટેરિયન છે એના માટે પણ ડાયટ બતાવીશ, બરાબર? તો તમારો વજન વધારે છે તો તમારે સવારે મોર્નિંગમાં running કર્યા પહેલા ખાલી ગરમ પાણી પીને જવાનું છે running કરવા, બરોબર? running બરાબર કરવાની છે. running કર્યા પછી ઘરે આવવાનું છે. running કર્યા પછી ઘરે આવીને તમારે સવાર સવારમાં જો વેજીટેરિયન છે તો ચણાના લોટના 2 પુડલા અને દહીં લેવાનું છે. એના પછી તમારે જો જોબ કરતા હોય તો જોબ પર વયું જવાનું છે અને લંચમાં તમારે નોર્મલ લંચ કરવાનો છે. લંચમાં તમે નોર્મલ લંચ કરીને, આપણી પાસે જાજો સમય નથી તો running આપણે 2 વખત ચાલુ કરશું, સવારમાં અને સાંજે, બરાબર? સવારમાં running કરશું અને સાંજે running કરશું. તો સવારમાં જે running કરે છે એને આ ડાયટ ફોલો કરવાની છે અને સાંજે જે running કરે છે એ લંચ કર્યા પછી તમારે 7 કે 8 વાગ્યાનો આપણે સમથિંગ રાખીએ કે 8 વાગે તમે running કરવા જાઓ છો તો running પહેલા તમારે થી 6ના ગાળામાં તમારે ડ્રાય ફ્રૂટ ખાવાના છે. તે ફૂલ એનર્જી આપશે તમને કે તમે running સારું કરી શકશો, તમે બ્રીધ આઉટ બી સારી કરી શકશો. હાઈ ફેટ છે, એમાં નેચરલી ફેટ છે અને સારું ફેટ છે, તો આ ડાયટ તમારે ફોલો કરવાની છે. તમે running કરવા જાઓ છો, કોફી પીને જવાનું છે, જે ગરમ પાણી લેવાનું છે, નોર્મલ ગરમ પાણી લેવાનું છે, 2 વાળું કોફીનું પાઉચ લેવાનું છે, એમાં નાખીને હલાવીને પીને running કરવા જવાનું છે તમારે. અને દોસ્તો, તમે એક ધ્યાન રાખો, તમારું ગ્રાઉન્ડ થોડું આઘું છે તો તમે ગાડીમાં શું લેવા જાઓ છો? ગાડીમાં લઈ જવાની કઈ જરૂર નથી, તમે ચાલતા ચાલતા જાઓ, શરીરના જોઈન્ટ બધા વોર્મઅપ થઈ જશે. ત્યાં જઈને તમારે વોર્મઅપ નહીં કરવું પડે. તમે 5 મિનિટનો રસ્તો છે ને ગાડી લઈને ભાગી જાઓ છો, એ કોઈ વાતની જરૂરી નથી. તમે હાલતા જાઓ, ચાલતા ચાલતા તમારે જવાનું છે, running કરવાની છે. ત્યાં જઈને પેલા વોર્મઅપ કરવાનું છે, વોર્મઅપ કરીને running કરવાની છે. હવે running કર્યા પછી ઘરે આવ્યા પછી તમારે માનો કે સબ્જી છે, ચાવલ છે, ઓકે, પનીરની સબ્જી છે કે પછી રોટી છે, આ હાઈ પ્રોટીન ડાયટ તમે બે વખત running કરશો તમે સવાર સાંજ, તો તમારો મસલ પેન થશે. એના કારણે તમારે મસલ રિકવર કરવા માટે તમારે હાઈ પ્રોટીન ડાયટ કરવી જરૂરી છે. હાઈ પ્રોટીન ડાયટ તમે કરશો તો બહુ સારું છે. જો તેનું બજેટ છે એ વે પ્રોટીન લઈ શકે, બજેટ નથી એ આ ડાયટ તમે ફોલો કરી શકો છો. આ ડાયટમાં બહુ સારું રહેશે. હવે આવશું આપણે ટોપિક નંબર 2 ઉપર, કે જેનો વજન જાજો છે, running કરી નથી શકતા, 2 કિલોમીટર ભાગે છે અને હાફ સડી જાય છે, એના માટે એક જ વસ્તુ તમારે કરવાની છે કે સ્વીટ બંધ કરી દેવાનું છે, મીઠી વસ્તુ બંધ કરો, બહારનું જંક ફૂડ બંધ કરી દેવાનું છે. અને તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે વજન તમારે ઘટાડવો પડશે. વજન હવે આપણી પાસે જાજો સમય નથી, 2 મહિના છે. તમે વજન ઘટાડવામાં ધ્યાન રાખો, બહારનું બંધ કરો અને running ઉપર ઇમ્પ્રુવ કરો. running તમારી જેટલી સારી હશે એટલી running સારી થશે. તો running ઘટાડવા માટેનો હું વર્કઆઉટ તમને બતાવું છું. આ વર્કઆઉટ તમારે ફોલો કરવાનો છે. ઓકે, હવે તમારે જોવાનું છે કે હું વર્કઆઉટ શું કરું છું વજન ઘટાડવા માટે. ઓકે, આ વર્કઆઉટ તમારે ફોલો કરવાનો છે. હવે તમારે જો આ જમ્પ મારવાના છે, 100 100 જમ્પ મારવાના છે, 100 જમ્પ મારીને તમારે રૂકી જવાનું છે. 10 થી 20 સેકન્ડનો રેસ્ટ લેવાનો છે, ઇનફ. એના પછી તમારે ડાયરેક્ટ ચાલુ કરવાનું છે પાછા જમ્પ. આ 100 જમ્પ લાગી જાય એટલે 10 સેકન્ડનો રેસ્ટ, પાછા 100 જમ્પ મારવાના. આવી રીતના તમારે 3 સેટ મારવાના છે. એના પછી સ્ટાર જમ્પ, આ પણ તમારે 50 60 50 60 ના 3 લગાડવાના છે. આ 3 થઈ જાય પછી તમારે કરવાનું છે થોડું એક્સરસાઇઝ કરવાની છે. આ રીતના હરેક એક્સરસાઇઝમાં બ્રીધ આઉટ કરવું જરૂરી છે. આ બાજુ આવશે, પછી આ બાજુ આવશે, એટલે આ બાજુ 1, આ બાજુ 2, એવી રીતના ગણવાનું નથી. આ બાજુ 1, પછી આ બાજુ આમનામ, આ બાજુ 1, આવી રીતના તમારે રેપિટેશન કરવાના, રેપિટેશન મારવાના છે. બ્રીધ આઉટ બરાબર કરવાની છે. આવી જ રીતના તમે વર્કઆઉટ ફોલો કરશો, તમારું વજન બરાબરનું ઘટી જશે. હવે તમે ગ્રાઉન્ડમાં છો તો આજુબાજુમાં જો નાનો પથ્થર છે તો પથ્થર લેવાનો છે. હવે હું જીમમાં છું તો જીમમાં મારી પાસે પ્લેટ છે, તો હું તમને બતાવું કઈ રીતના વર્કઆઉટ કરવાનું છે. હવે મારી પાસે પ્લેટ છે, તમારી પાસે પથ્થર, આ તમારે સમજવાનું કે મારી પાસે પથ્થર છે આ રીતના. ઓકે, આના પણ તમારે 50 થી 60 રેપિટેશન મારવાના છે, કેમ કે જાજો સમય છે નહીં આપણી પાસે, એટલે હાઈ રેપિટેશનમાં ફોકસ કરવાનું છે આપણે. ઓકે, જાજો સમય હોત તો આપણે ધીરે ધીરે વર્કઆઉટ કરાવત, પણ જાજો સમય નથી એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો કે આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે તમારે રેપિટેશન ઉપર ફોકસ કરવાનું છે, રેસ્ટ ઓછો લેવાનો છે, બ્રીધ આઉટ વધારે કરવાની છે. આ running કર્યા પછીનો વર્કઆઉટ છે. પહેલા જો તમે વર્કઆઉટ કરી લેશો તો તમે running નહીં કરી શકો, કેમ કે મસલ તમારું થાકી ગયું છે. આપણે મસલને થકાવવાનું નથી. કરો ને સ્માર્ટ વર્કઆઉટમાં તમારે ધ્યાન રાખવાનું છે ખાસ. હવે લેવાનું છે તમારે ઈનો ઈ પથ્થર આ રીતના, બરાબર? પૂરો પગ ઉપર લાવવાનો છે આ રીતના, વન સાઈડ 30 રેપિટેશન, એવા ચાર ચાર સેટ મારવાના છે. હવે આ 4 સેટ તમે મારશો એટલે તમારું બોડી પૂરેપૂરું થાકી ગયું છે. હવે આના પછી તમારે મારવાનો એપ્સ નો વર્કઆઉટ આપણે મારશું એટલે તમારી ચરબી છે ઓટોમેટિક તમારી સેટ થવા મળશે, તમારું બોડી ફિટ થવા મળશે. શું લેવા કે આપણે running કરીએ છીએ એમાં કેલરી બર્ન કરીએ છીએ, વેટ લોસનો વર્કઆઉટ કરીએ છીએ એમાં પણ કેલરી બર્ન કરીએ છીએ. આ 15 દિવસ તમે વર્કઆઉટ ફોલો કરશો તો તમારું running ઇમ્પ્રુવ થઈ જશે. જે પણ લોકોની કમેન્ટ આવી હતી કે 2 કિલોમીટર પછી સર હું ભાગી નથી શકતો, તો આ વર્કઆઉટ તમે ફોલો કરો, સ્વીટ બંધ કરી દો ખાવામાં અને મીઠું બંધ કરી દો ખાવામાં, સ્વીટ બંધ કરો, જંક ફૂડ બંધ કરો અને હાઈ પ્રોટીન ડાયટ ચાલુ કરો. ઓકે, મેટ છે, તમારી પાસે મેટ ન હોય તો ગમે એ કાગળ પણ પાથરી શકો છો અને તમે ઘરેથી લઈ પણ શકો છો. ઓકે, અમારી પાસે મેટ છે એટલે હું મેટથી મારું છું. આપણે વર્કઆઉટ હાઈ ઇન્ટેન્સિટી કરવાનો છે, તો હું કઈ રીતના વર્કઆઉટ કરું છું એ જુઓ. આ એડવાન્સ વર્કઆઉટ છે એપ્સનો. આવી રીતના રાખવાનો છે પગ, ઉપર આવે એટલે શ્વાસ છોડવાનો છે, નીચે આવે એટલે નાકથી શ્વાસ લેવાનો છે, ઉપર આવે એટલે શ્વાસ છોડવાનો છે મોઢામાંથી, બરાબર? હવે આ તમારે 30-30 રેપિટેશન 3 મારીને આ રીતના આના પણ તમારે 40 રેપિટેશન 4 સેટ મારવાના છે ઓલ ઓવર. આ સેટ માર્યા પછી તમારી એપ્સની કન્ડિશન એવી હશે તમારે 15 દિવસમાં કે તમારા એપ્સ પણ દેખાવા મળશે. હવે લાસ્ટમાં તમારે હોલ્ડ કરવાનો છે ને આ હોલ્ડ બહુ જરૂરી છે. આને ફ્લેન્ક કહેવામાં આવે છે જીમની ભાષામાં. આ હોલ્ડ તમારે બોક્સમાં હોલ્ડ કરવાનો છે, ફ્લેન્ક, કે આ વસ્તુ બહુ જરૂરી છે. તમારી કોર ટાઈટ હશે, કોર ટાઈટ હશે તો તમે વર્કઆઉટ સારો કરી શકશો, running સારું કરી શકશો. જો આ રીતના કરવાનું છે, મોઢું ઉપર એર છોડતી રહેવાની. આના તમારે સેટ મારવાના છે. મારે લાંબો વિડીયો ન થાય એટલા માટે હું બહુ વધારે વર્કઆઉટ કરીને નથી બતાવતો, પણ તમારે આના 4 સેટ મારવાના છે, એક એક મિનિટ હોલ્ડ કરવાનો છે. જો તમારી કોર ટાઈટ હશે તો તમારે running માં સારું પડશે. શું લેવા running માં? તમે running કરશો તો તમારું ફેટ હલશે નહીં, તમારું ફેટ હલશે નહીં તો તમે running માં બહુ સારું કરી શકશો. ઓકે, હવેનો ટોપિક છે નંબર 3. ટોપિક નંબર 3માં શું છે? તો ટોપિક નંબર 3માં બ્રીધ આઉટ. કે લોકો મને મેસેજ કરી કરીને કહે છે કે બ્રીધ આઉટ, શ્વાસ સડી જાય છે. હવે શ્વાસ સડી જતો હોય તો એના માટે શું કરવું જોઈએ તમે ધ્યાન રાખવાનું. હવે શ્વાસ સડે છે, તમે running કરો છો, ભાગો છો, કોઈ પણ વસ્તુમાં તમારે નાકથી શ્વાસ લેવાનો છે, મોઢાથી બહાર કાઢવાનો છે. ઓકે, કઈ રીતના? માનો કે આ running કરો છો તમે તો આ રીતના. હવે આ વસ્તુ તમારે ધ્યાન રાખવાનું કે મોઢામાંથી જ્યારે પૂરેપૂરો શ્વાસ નહીં નીકળે ને આ રીતના, ત્યાં સુધી ફરીથી બીજી વખત શ્વાસ લેવાનો નથી. કઈ રીતના નથી લેવાનો કે આ વિડીયો હું તમને પૂરેપૂરો હું તમને એક લોંગ વિડીયો બનાવીને આના પછીના વિડીયોમાં હું તમને સમજાવી દઈશ કે કઈ રીતના શ્વાસ લેવો છે, કઈ રીતના નહીં. ઓકે, હવે નોન વેજીટેરિયન ડાયટમાં તમને બતાવી દઉં કે આ વર્કઆઉટ કર્યા પછી તમારે જો વજન ઘટાડવા માટેની નોન વેજીટેરિયન ડાયટ જોતી હોય તો સવારમાં તમે running કરવા જાઓ તો સેમ જ રહેશે જે વેજીટેરિયન કરે છે. હવે running કર્યા પછી તમે 3 થી 4 ઈંડા ખાઈ શકો છો. હવે લંચમાં તમે ચિકન રાઈસ ખાઈ શકો છો, નકર પછી તમે મટન છે, રોટી છે એ ખાઈ શકો છો. અને રાતે તમે ફિશ છે, ચિકન છે, મટન છે, આ પણ ખાઈ શકો છો. રાઈસ થોડા ખાવાના છે રાતે, કાર્બ્સ વસ્તુ રાતે થોડી ઓછી ખાવાની છે. અને સવારમાં તમે running કરવા જાવ તો કોઈ એક નાનું એવું ફ્રૂટ ખાઈને જાઓ, એક કેળું છે, ચીકુ છે, નકર એના પછી તમે માનો કે હવે એપલ છે, આ બધી વસ્તુ તમે એક નાની નાની એક ફ્રૂટ ખાઈને જાઓ, વધારે ફ્રૂટ ખાવાની જરૂર નથી. અને આવી જ રીતના જો તમને વિડીયો પસંદ આવ્યો હોય ગુજરાતીમાં તો કમેન્ટ કરો નીચે. આના પછીના ટોપિક ઉપર તમારે કઈ ટોપિકમાં તમારે વિડીયો જોઈએ છે તમારે કમેન્ટ કરવાની છે, હું તમારી માટે હાજર છું, તમને વિડીયો બનાવી દઈશું. ઓકે, હવે તમારે ધ્યાન રાખવાનું છે એક ખાસ વસ્તુની કે તમારે લિંક કોપી કરીને બધા ગ્રુપમાં તમારે શેર કરવાની છે. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને કમેન્ટ જરૂર કરવાની છે. હવે મળીશું આપણે આના પછીના વિડીયોમાં. જય શ્રી રામ.